ભાવનગર શહેરમાં લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિર દ્વારા ત્રેપનમાં પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે ધાર્મિક પ્રસંગો યોજવામાં આવ્યા હતા. લોખંડ બજાર સ્વામિનારાયણ મંદિરના ત્રેપનમાં પાટોત્સવ નિમિત્તે એક હજાર આઠ આચાર્ય રાકેશ પ્રસાદજી અને કોઠારી સ્વામીજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી અને ત્યારબાદ ભગવાનનો અને દેવોનો જળાભિષેક કરવામાં આવ્યો હતો. જો કે આ જળાભિષેક દૂધ, અત્તર, કેસર અને ગુલાબજળ સહિત વિવિધ સામગ્રીઓ દ્વારા કરવા ભક્તોને આહવાન પણ કરાયું હતું.
શ્રીજી શ્રી રટણ કરો, સાંજ સવારે સ્મરણ કરો.